વલસાડ હવે કેરી નહીં પણ અકસ્માતોના બનાવોથી પ્રખ્યાત ગણાય છે. 2 દિવસમાં 5 અકસ્માત. અત્યાર સુધીમાં વલસાડ ફળોના રાજા કેરીના નામથી પ્રખ્યાત હતું, પરંતુ હવે કેરીની જગ્યાએ અકસ્માતના બનાવોથી પ્રખ્યાત થઈ રહ્યું છે. વલસાડ હાઈવે પર વધુ એક અકસ્માતની ઘટના બનવા પામી છે, ત્યારે વલસાડના હાઈવેના અકસ્માતને લઈને ગિનિસ બુક ઓફ વર્લ્ડમાં સ્થાન મળે તો નવાઈ નહીં, કારણ કે વલસાડ હાઈવે પર સતત અકસ્માતની ઘટનાઓ બની રહી છે, જે અટકવાનું નામ નથી લઈ રહી. છેલ્લા 2 દિવસમાં 5થી વધુ ગમખ્વાર અકસ્માતો થયા છે, જેમાં 2 યુવાનો અને 15થી વધુ લોકો ઘાયલ થયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. ત્યારે વધુ એક અકસ્માતની બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ, વાપી તરફથી પૂઠાના રોલનો જથ્થો ભરીને સુરત તરફ જઈ રહેલ ટાટા કંપનીનો ટેમ્પો નંબર GJ 19 U 4380નો આગળનો ટાયર ધરમપુર ચોકડી ઓવરબ્રિજ પાસે ફાટતા ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને ત્યારબાદ ટેમ્પો ડિવાઈડર સાથે અથડાતા 2 જેટલી પલટી ખાઈ ગયો હતો અને ત્યારબાદ ટેમ્પોમાં ભરેલ રોલનો જથ્થો રસ્તા ઉપર પથરાયો હતો અને અન્ય ટ્રકો સાથે અથડાતા રસ્તા ઉપર પથરાઈ ગયો હતો. સમગ્ર ઘટનાને પગલે આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ટેમ્પોમાં ઈજાગ્રસ્ત ચાલકને બહાર કાઢી 108 એમ્બ્યુલન્સની મદદથી ઈજાગ્રસ્તને સારવાર હેઠળ વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ વલસાડ જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમને થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને ક્રેનની મદદ બોલાવી ટેમ્પો સાઈડે કરવાની કામગીરી હાથ ધરી હતી. નેશનલ હાઈવે નંબર 48ના પ્રથમ ટ્રેક ઉપર બનેલી અકસ્માતની ઘટનાને લઈને હાઈવે ઉપર વાપીથી સુરત તરફ જતા માર્ગ પર ટ્રાફિક જામ સર્જાયો હતો. જો કે જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમ તાત્કાલિક આવી જતા તાત્કાલિક ધોરણે ટેમ્પો સાઈડે કરાવી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો.